જુનાગઢ જિલ્લાના કેશોદ નાયબ કલેક્ટર કચેરી ખાતે કેશોદ ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષ સાથે આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લેખિતમાં આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે પશ્ચિમ બંગાળ રાજ્ય સરકાર દ્વારા બળાત્કારના ગુનામાં સંડોવાયેલા ગુનેગારોને કડક સજા કરવા જે ખરડો પસાર કરી મહામહિમ રાજ્યપાલ સમક્ષ મંજૂરી માટે રજૂ કરવામાં આવેલ છે, તે મુજબ સમગ્ર દેશમાં બળાત્કારીઓને મૃત્યુદંડની સજા લાગુ કરવામાં આવ્યા ઉપરાંત બળાત્કારના ગુનામાં સંડોવાયેલા ગુનેગારોને રાજકીય પદ પરથી દૂર કરી પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકેનું પદ રદબાતલ કરવામાં આવે તેવી માંગણી કરી છે. કેશોદ ઇન્ડિયા ગઠબંધન દ્વારા નાયબ કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી લાગણી માંગણી પહોંચાડી આપવા રજૂઆત કરવામાં આવી હતી. મહિલાઓને સુરક્ષિત બનાવવા કાયદામાં કડક સખત સજા મળે તે માટે પશ્ચિમ બંગાળ રાજ્યના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ શરૂઆત કરી છે, ત્યારે આ વિધેયક સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી રહી છે, ત્યારે પશ્ચિમ બંગાળ રાજ્યના મહામહિમ રાજ્યપાલ દ્વારા નવો કાયદો મંજૂર કરવામાં આવે છે કે કેમ એ તો આવનારા દિવસોમાં જ ખબર પડશે.
શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ કેશોદના ડેપ્યુટી કલેક્ટર શ્રી વંદના મીણા મેડમને આવેદનપત્ર આપી અને વિનંતી કરવામાં આવી છે કે ભાઈ, સ્ત્રી ઉપર સદીઓથી અત્યાચાર વધતા જાય છે. હાલમાં પણ રેપ કેસના, બળાત્કારના ગુનાઓ દિવસે ને દિવસે વધતા જાય છે. ગુજરાત સમાચારના અહેવાલ પ્રમાણે ગુજરાતમાં રોજના છ ગુનાઓ બળાત્કારના બને છે અને ઓલ ઇન્ડિયામાં એક કલાકમાં છવ્વીસથી સત્યાવીસ ગુનાઓ બળાત્કારના બને છે. ખૂબ જ સંવેદનશીલ આ વાત છે. અમારી ડેપ્યુટી કલેક્ટર શ્રી વંદના મીણા મેડમ મારફતે વડાપ્રધાન કાર્યાલય દિલ્હીને અનુરોધ અને આવેદન છે કે બળાત્કારના આરોપીઓને વહેલી તકે તપાસ સોંપણી કરી અને દસથી પંદર દિવસમાં એના ગુનાઓ જો સાબિત થાય તો એને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.